મમ્મી, આ જમવામાં શું બનાવું?
આજે તો છે ને બટેકા પૂરી બનાવજે મારી હાટુ, બહુ મન થયું છે ખાવાનું. અને હારે મરસાન ભજીયા કરજે.
મમ્મી, આ ડૉક્ટરે તમને બટેકાવાળી વસ્તુ અને તળેલું ખાવાની ના પાડી છે ને. જો, બટેકા પૂરી હું નહીં બનાવું. બીજું બોલો, બીજું શું ખાવું છે?
કાંઈ નથી ખાવું બીજું.
લે, આમ તો કાંઈ ખાધા વગર ચાલે? શું કાંઈ નથી ખાવું? કયો ને.
આમે તે ન ભાવતો એવું બનાવો તો અડધા તો ભૂખ્યા રહી, એની કરતા રેવા દ્યો, મારે નથી ખાવું. તમને જે ખાવું હોય એ રાંધો ને ખાઓ પીવો, મજા કરો.
મમ્મી, આમ ખોટી રીતે શું કામ ગુસ્સો કરો છો? આ તમને ડૉક્ટરે ખાવાની ના પાડી છે. આ તમારી તબિયત ખરાબ રહી છે ને, થોડીક ટેક રાખો ને તો તમારે જ સારું છે. આ તબિયત તમારી ખરાબ છે ને ટેક મારે રાખવી પડે છે કે આ નથી ખાવું, આ નથી ખાવું. હું તો વ્યવસ્થિત જ જમવાનું બનાવું છું, પણ આ તમારી તબિયત ખરાબ છે ને એટલે જીભમાં કંઈ સ્વાદ ન આવતો હોય.
સ્વાદ ક્યાંથી આવે? સ્વાદ વગરનું જ બનાવો તો મને ભાવે એવું બનાવો તો બનાવો, નકર રહેવા દો, મારે કાંઈ ખાવું નથી. બરાબર છે?
આ પપ્પાને તો સ્વાદ આવે છે, આ તમને કેમ નથી આવતો? કારણ કે તબિયત ખરાબ છે. થોડાક દિવસ ધ્યાન રાખો ને, સારું થઈ જાય ને પછી હું તમને બધી વસ્તુ બનાવી દઈશ, જે તમે કહેશો ને એ. બસ.
મને સારું જ છે. મને છે ને હું ટેસ્ટી ખાવાનું ખાય ને એટલે મારી તબિયત સારી થઈ જાય. બરાબર છે?
અરે મમ્મી, ટેસ્ટી ખાવાનું ખાવાથી થોડું સારું થઈ જાય. આ દવા પીવો, થોડીક ટેક રાખો તો સારું થાય.
ટેક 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 પણ મંડાય હું પડી છો? ટેક તો રાખું છું, બહારનું ક્યાં ખાઉં છું? ઘરનું રાંધેલું ખાઉં છું, એમાં હું વાંધો છે?
પણ ઘરનામાં એ ડૉક્ટરે બટેકાવાળી વસ્તુ અને તેલવાળી ખાવાની ના પાડી છે.
ડોક્ટર તો કીધા કરે.
આ હમણાં ને હમણાં અઠવાડિયામાં દિવસમાં ત્રણ ત્રણ વાર તમે તળેલું ખાવ છો, ક્યારેક ભૂંગળા તળેલા, હમણાં તો વડાપાવ ખાધા હતા ને તમે.
હમણાં એટલે 15 દી થઈ ગયા. આ તને ખબર છે, એ છોકરા નાના હતા ને તો એ દર અઠવાડિયામાં 2 વાર હું વડાપાવ ને એવું બનાવતી હતી, પકોડા, સેન્ડવીચ એવું બધું બનાવીને ખવડાવતી હતી છોકરાને. હવે તો 15 દી એકવાર માંડ બને છે.
પણ શું કામ બને છે 15 દી એક વાર એ તો તમને ખબર જ છે ને. શું કામ મગજમારી કરો છો? હા, તમારી તબિયતનું થોડુંક ધ્યાન રાખીએ એ જ વધારે સારું છે.
તું મારું બહુ ધ્યાન ન રાખ, હું મારા શરીરનું ધ્યાન રાખી શકું છું. બરાબર? તારે છે ને મને બનાવીને ખવડાવે ને તો ખવડાય બટેકા પૂરી, નકર રહેવા દે, મારે મગજમારી ન કર ખોટી.
હા, તમે તમારા શરીરનું કેવું ધ્યાન રાખો છો એ ખબર છે. એક તો હમણાં હમણાં બે વડાપાઉં ખાઈ ગયા, ખબર છે ને?
હમ
એ કઈ બહારના થોડા સારા છે.
એમાંય સંભળાવી દીધું, 2 વડાપાઉં ખાઈ ગયા, એમાં નવાઈ કરી દીધી તમે 2 વડાપાઉં ખવડાવીને.
સંભળાવતી નથી મમ્મી, કહું છું તમે બહારની ખાવાની વસ્તુ બંધ કરો હવે, તો જલ્દી સારું થઈ જાય. એ તમારા શરીર માટે જ સારું છે ને.
હવે તો હટ ઉપર વહી જાવ ને તમારા બધાયથી ને હું છૂટી જાઉં ને તમે છૂટી જાઓ, પછી કોઈને કઈ ટેક જ ન રાખવી, એને જલસા કરો તમે તમારે.
આવું
આમેય તમારા હાહરાને બહુ નડું છું આજકાલ તો.
આવું શું કામ બોલો છો મમ્મી? અમારે તમારી જરૂર છે હજી.
આવું બોલીને શું કામ અમારા મન દુભાવો છો?
કાંઈ કોઈની જરૂર નથી, મને ખબર છે કોને કેટલી જરૂર મારી છે.
અમારે તો છે જ, બીજાને હોય કે નહીં એની નથી ખબર. માવતરની જરૂર કોને ના હોય?
સારું, તો મને બટાકા પૂરી બનાવી દે હાલ, તો હું માનું તાર મને કેટલી જરૂર છે.
જો હવે તમારે માનવું હોય કે ના માનવું, પણ બટેકા પૂરી તો નહીં જ બને.
બસ.
શું બસ? મમ્મી, આવી નાના છોકરા જેવી જીદ શું કામ કરો છો?
તો નાના છોકરા જેવા છે એમ કરીને બનાવીને ખવડાવો. હા, જાતે જિંદગી તો જે ખાવું એ ખવડાવો. અત્યાર સુધી તો કર કસોર કરી કરીને જે છોકરાને ભાવતી કરીને ખવડાવી દેતા, અમે નથી ખાધું. હવે અમારો સમય આવ્યો તો હવે તમને અમારી ટેકું દેખાય, હવે ડોક્ટરના કેણ દેખાય હશે. હવે એનું કીધું કરો, એનું માનો, બીજું હું?
મમ્મી, તમે સાજા હતા ત્યારે તો તમે જે કહેતા એ જ બનાવતા ને? અત્યારે એ જ બનાવવાનું છે.
આ છોકરા જેવા જીવ થઈ જાય અમારા ગઢિયાના, અમને બધું મન થાય ખાવાનું, અમારો જીવ છે. પેલા અમારા હાથ પગ હાલતા ને તમે નોચ્યું તેમ હાથે બનાવીને બધું ખાઈ લેતા, પી લેતા, પણ નહીં, હવે તો અમારે બધું જોવાનું. આમ સુલે નો જવાય તો ઓલી નનકી બોલ બોલ કરવા મળે, જાણે એના બાપના ઘેરથી બધું ન લાવી હોય. હશે અમારે દિવસો હતા.
બીજું બોલો ને, બીજું શું ખાવું છે એ બનાવી નાખું.
મારે કાંઈ નથી ખાવું, તું જા તારું કામ કર, જા જા.
આ મમ્મી તો ખોટો ગુસ્સો કરે છે. પણ મમ્મી, બટેકા પૂરી તો આજ નહીં બને.
કાંઈ નહીં, જા, હું ભૂખી રે નહીં મરી જાઉં, પાણી પીને હુઈ જાય, જા તું તાર. હે ભગવાન,
શું થયું છે તને?
માથું દુખે, શરદી બહુ થઈ ગઈ, ગળામાં દુખે છે, ખબર
આજે પણ દવાખાને જઈ આવે ને, હમણાં તું માથા ઉપર હાથ રાખીને બે હું મટી જાય.
આ દવા લઈ આવી છું પણ ભૂખ બહુ લાગી છે. હા, બટેકા પૂરી ને બટેકા વડા ખાવાનું બહુ મન થયું છે.
મન તો બધુંય થાય, સમજ્યા? શરીર છે ને એટલે બધુંય મન થાય, પણ આપણે બધું ખાવામાં છે ને લિમિટ રાખવી પડે. આ તારે તો જે હોય બસ લાવો લાવો લાવો.
ખા ત્રણ ટાઈમ ખાવ એમાંય તમને આંખે સડી ગઈ.
અરે ત્રણ ટાઈમ તું ખાશો એ બરાબર છે, પણ ત્રણ ટાઈમનું તું છ ટાઈમનું ખાઈ નાખશો એ હું? સામાન્ય માણસ હોય ને એ તું ત્રણ ટાઈમ ખાને એને છ ટાઈમ હાલે એ ખોરાક.
ઓહ, બે વડાપાઉં ખાય એમાં તો બે ટાઈમનું થઈ જાય. આમ કોકની બાઈ જો ત્રણ ત્રણ ચાર ચાર વડાપાઉં દાબી જાય, ખબર ન પડે. અને મજા નથી ને એટલે હું કહું છું, મને કાંઈક આવું તીખું ને તમતમતું ખાવાનું મન થાય, ખાઈ લઉં ને તો મને તાવ માથું ને બધું વયું જાય, દવાઈ ન લેવી પડે.
હા, એ નથી ખાવું હો, આપણે દવા લેવી પડે ને એ પોહાય. પછી આ બધું પાવ વડા આસો કુસો બધું ખાધા કરીને એ તને જ નડશે. એ બહારનું કંઈ ખાવું બહુ સારું નથી.
ક્યાં બહારનું ખાવાનું કહું છું, હું તો ઘેર બનાવીને ખાવાનું કહું છું.
હા તો પણ તારે જે ખાવું હોય તો અંકિતાને કહેતી હોય તો એ બધું બનાવી દે.
અંકિતા હું બનાવી દે તંબુરો એની માનો, એક તો ટાઈમે હરખું રાંધતી નથી અને અમુકને હું બનાવું એ હાથમાંથી જોટી લે. ડોક્ટર તમને આ ખાવાની ના પાડી ને તે ખાવાની ના પાડી, એમ કરીને મને અડધી ભૂખી રાખે છે.
હું અંકિતા તને પૂરું ખાવા નથી આપતી?
તો હું
અરે તો તો સારું કહેવાય. આવી વહુ તો છે ને ભાગશાળીને જ મળે. તારા શરીરનું કેટલું ધ્યાન રાખે છે એ. જો તને ખાવા ટાઈમે પૂરું ન આપે ને તો તારા શરીરમાં કે રોગ નહીં થાય. આ શરીર તારું એટલું બધું જાડું થઈ ગયું ને એ પાછું પડી જાય.
હમ
અને હંમેશા આ રોગનું ઘર છે ને, વધારે પડતો ખોરાક છે ને એ રોગનું ઘર કહેવાય.
હમ હા, હું બહુ ભાગશાળી છું. ટાઈમે હરખું ખાવા નથી મળતું. સત્ય રૂપિયા રૂપિયા વગરની આમ ભીખ માંગતી હોય ને એમ મારે ખાવા હાટુ ભીખ માંગવી પડે. બબે વહુ હોવા છતાંય મારે સુલે સડવું પડે છે. તમે શું કહો છો કે શરીર ઓછું ખાય તો શરીરમાં રોગ ન આવે, એમ કોણે એવું કીધું તમને? આ તમારા મનના વેમ છે બધા. તમે તો હવા હુંડો ખાવ છો, કા તમને કઈ રોગ નથી થતો?
અરે હું 5 કિલોમીટર હાલી આવું છું, એ શરીરમાં કસરત એટલી કરું છું ને હું સવારે સાંજે હાલવાનું હોય, દાદર ચડી હું કોઈ દી લિફ્ટનો ઉપયોગ નથી કરતો.
હા,
ગમે ત્યાં કંઈક જવું હોય ને તો ગમે ત્યારે લિફ્ટનો ઉપયોગ હું કરું જ નહીં, દાદર ચડવા મળું. એ બધી કસરત મારે થતી હોય એટલે એ મને ન નડે. અને તારે તો બસ ખાવું, ખાટલેથી પાટલે ને પાટલેથી ખાટલે ને બસ રિમોટ આવી જાય એટલે ટીવીને ચાલુ કરી આ બેસી જાય અને પછી સૂઈ જવાનું, પાછું ઉઠીને ખાવાનું, એ જ કામ છે. બીજું છે કઈ તારે?
હવે એ તો યોગા ને ફોગાના બાના છે, બાકી તમારે છે ને આ બધા નાટક છે. હું આ તો વળી લીપ હોય નહીં ઠેકાણે એટલે વળી દાદરા સડી જાય 5 કિલોમીટર હાલું. તે તમારે બીજું કામ હોય? મારે બાયુનું હો કામ હોય, અમારે ઘરમાં જ કસરત થઈ જાય છે ને તમારે શું કામ હોય? એને આવીને ઘરે સોફા પર બેહીને ટીવી જોવાની હોય, નો કાંઈ ઘરનું કામ હોય. અમે તો પોતા મારી, કચરા કાઢી, ઠામડા ઉટકી, લુગડા ધોઈ, અમારે એમાં જ કસરત થઈ જાય ને ઊભા ઊભા રાંધી તો ઊભા પગે મારા પગે એટલા દુખે. લ્યો, તમને શું થાય? કાંઈ થાય નહીં.
રાંધવાનું કામ છે ને અંકિતા કરે છે, ઘરનું કામ અંકિતા કરે છે, બીજું કામ બીજું કંઈક બાકીનું કામ હોય ને ઘરનું એ દામિની કરે છે.
હમ
અને મેં તને કોઈ દિવસ કામ કરતા જોયું નથી ને તું એમ કે મારે તો બસ નકરું કામ હોય, પોતા હોય, આ હોય, તે હોય. તું કઈ દી કામ કરતા મેં તને જોયો તો નથી. તું આ બધું કરે છે ક્યારે? સપનામાં કરશો?
હા, તમે મને કોઈ દી કામ કરતા નથી જોઈ તો તમે મને આ ઘરમાં પાણી લેવા એ તો માનો જ કે નહીં? પાણી લેવા પછી આ તમારા મા બાપના દાહોલા ઢળ્યા, એને હાંસવે, એની સેવા કરી, આ છોકરાઓ નાના હતા મોટા કર્યા, વહુ ઘરમાં લાવી દીધી, એટલે તમને મારા કામ કરવાના સપના જ લાગતા હશે કા?
અરે પણ એ તો તે કર્યું જ છે અત્યાર સુધી. એ તું કરતી હતી ને ત્યાં લગી તો તારા શરીર સારું જ હતું. એ બધું ત્યાં મૂકી દીધું ના છોકરાની વહુ આવી ને પછી જ આ હાથ ઉપર હાથ રાખીને બેહવું પડે છે ને પછી જ આ રોગના ઘર આવ્યા છે.
હશે, મારા નસીબ ફૂટલા તે હું ભોગવું છું, તમે નહીં ભોગવતા. તમે બધા સુખ ભોગવો ને હું દુઃખ ભોગવું, બસ. હારું, તમારે કદાચ 10 વર્ષ વહેલી વહી જાઓ, તમારે નહીં રહે.
અરે જવાનું ને આવવાનું એ બધું તો છે ને ઉપરવાળાના હાથમાં છે. એમાં કાંઈ તું એમ કહે કે તમારી કરતાં વહેલી વહી જાવ તો સારું, કોઈનું કાંઈ નક્કી નથી કોણ ક્યારે વયું જાય. એમાં રોજના નો રોવાના હોય.
તમે ઉપાધિ કરો માં, તમે જલસા કરજો, હું ભલે હવે વહેલી વહી જાઉં. ઉપાધિ કરો માં, મારા કર્યા હું ભોગવું ને તમે તમ તાર સુખ ભોગવો, હું દુઃખ ભોગવી લઈ. ભગવાન એવું લખ્યું છે તો એવું ભોગવી.
જો
એ સુખે તમે મારા લીધે ભોગવો છો ને મારા ભાગનું ભોગવો છો, એ તમને શું ખબર છે? પણ નારે અમે બાયડીને ક્યાં કોઈને કિંમત જ થાય છે.
હા હા ભાઈ, તારા લીધે સુખ ભોગવ્યું છે બસ.
હા,
તારા લીધે જ આ બધું જાવ જરાવી છે, આ બધું ટીવી છે, આપણે સોફા લીધા, એ આ બુસ્કોટ લીધો ને એ બધું તારા લીધે જ છે બસ તારા.
એટલે મારા લીધે છે, નકર માથામાં વાળ નહોતા, ટાયલું પડી ગઈ હતી, એવા તેલ લેવા ને તે માથામાં વાળ ઉગ્યા. સાના મના બેહી જ રહેજો.
અરે હું તારા હારા હાટું છે ને કહું છું, નકર મારે ક્યાં તારી હારે બાંધવાની, મારે ક્યાં ટાઈમ છે? બીજે કંઈક કામ ન કરું હું તારી હારે ઝઘડવા કે તારી હારે માથાકૂટ કરવી એની કરતા.
તો ગામની બાયું હારે જાઓ, અમે બાયડી તો ક્યાં હારી લાગે છે, કડવા દોડે છે.
તારી હારે તો છે ને માથાકૂટ કરવી ને એટલે એ મગજની દવા છે. હારા હાટું છે ને કેવી એ ખરાબ લાગે.
આ તો અમૃત મળે ન્યા જાઓ.
તો આ હું જાય પછી પાછો નહીં આવું, પસ્તાવાની સોતું જોજે.
હા, હો ફેરું કીધું, હો વાર પાછા આવ્યા છો ઘેરે, કોઈને હંઘરેમ નથી, જાઓ.